મમ્મી, આ તમે બધાને ફોન કરી દેજો.
હા.
જે લોકોને લગ્નમાં કહેવાનું હોય ને એનું એક લિસ્ટ બનાવી નાખજો, નહીં તો ભૂલાઈ જશે.
અરે બેટા, હજી તો સમય છે ને આપણી પાસે, તું ચિંતા કરમાં, એકે મહેમાન બાકી નહીં રહી જાય.
સારું મમ્મી, હા તો મારી કહેવાની ફરજ હતી ને તો મેં કહ્યું. બાકી જો તમે ન પહોંચી વળો ને તો મને કહેજો, લિસ્ટ હું બનાવી નાખીશ.
આ લિસ્ટનું છોડ, એ બની જશે, પણ તારે જે વસ્તુ લેવાની છે ને એનું લિસ્ટ કરી રાખ ને, અને જે લેવાય છે એમાં ટીક કરી દેજે, એટલે આપણને ખબર પડે કઈ બાકી છે એમ.
હા મમ્મી, એવું જ કરીશું.
અને જો મારાથી ન અવાય ને તો દામિનીને લેતી જજો, પણ એકલી ન જાતી બેટા.
હા મમ્મી, જુઓ ને આ લગ્નની દોડાદોડીમાં તો મારી તબિયત પણ ખરાબ થઈ ગઈ છે, સમજાતું નથી કે શું કરું.
પણ પણ દવા લઈ આવ ને તું, એકની બે ન થાય પાછી. બે ત્રણ દિવસથી કહું છું કે દવા લઈ આવ, માનતી નથી.
સારું, આજે હું અને દામિની બહાર નીકળશું ને તો લઈ આવીશ. એ ક્યાં છે?
પણ હું એ જ વિચારું છું કે ગઈ ક્યાં એ છોકરી? એવી છે ને કે ક્યાંય દેખાય નહીં અને ક્યાં ગાયબ થઈ જાય ને એ ખબર ન પડે. બોલ.
અરે બે મિનિટ, બે મિનિટ તો ખમ, આવું છું બાપા. હા, ફોન મૂક.
ઓ દામિની, ક્યાં જાઉં તારે?
શું થયું?
આ બે મિનિટમાં કોને કહેતી હતી?
અ, હેતલનો ફોન હતો. એના એના અ, એની સગાઈ છે ને એટલે.
તો તો
હેતલની સગાઈ છે? તો આ સગાઈમાં મીરા આમ જો તો, અને ધનધણા વગરના કપડાં પહેર્યા.
એક મિનિટ મમ્મી, હેતલ તારી ફ્રેન્ડ છે એવી મારી પણ ફ્રેન્ડ છે ને, તો ડોબીએ મને કેમ નહીં કહ્યું હોય સગાઈમાં?
હવે
લાવ એને ફોન લગાવતો.
એ હેતલ નહીં, બીજી હેતલ, મારી ફ્રેન્ડ હેતલ, મારા સ્કૂલમાં મારી સાથે ભણતી હતી ને એ હેતલ. એ હેતલની સગાઈ છે અને એને મને કહ્યું છે કે તું અ, એટલે એનો ફોન હતો, મને કહેતી હતી કે ક્યારે આવવાની છું એમ, એટલે કહેતી હતી કે હમણાં બે મિનિટમાં ઘરેથી નીકળું છું.
બરાબર, હા બે મિનિટમાં એ ઘરેથી નીકળે છે. હવે એ કેવા કપડાં પહેર્યા હશે ને તું જો. અરે માણા હારા કપડાં પહેરે, પ્રસંગમાં જવું હોય તો આવા કપડાં પહેરે? આ ઘરમાં પહેરેલી કુર્તી અને લેગિન્સ છે.
મમ્મા, મને ખબર પડે છે કે શું પહેરું ને શું નહીં, અને એ બધી વાત તમે મૂકો ને, શું કામ ઉપાધિ કરો છો? હું જોઈ લઈશ શું પહેરું ને શું નહીં.
અચ્છા
અરે પણ ક્યાં પહેરીશ તું? આ ઘરમાં પહેરીને જાય તો ત્યાં જઈશ ને. હવે ત્યાં કોકના ઘરે પહેરીશ, કોકના કપડાં પહેરીશ?
ના, કોકના કપડાં તો નહીં જ પહેરું, મારા જ પહેરીશ. પણ એમાં એવું છે કે હવે હું એક્ટિવા લઈને જઈશ, બરાબર?
હા,
હવે એક્ટિવામાં પેલું હેવી હેવી કપડાં પહેરવા આપણને ફાવે તો નહીં,
સાચી વાત.
એટલે એના માટે મેં કાલે જ મારી ફ્રેન્ડના ઘરે મારા કપડાં રાખ્યા હતા.
મમ્મી, આની વાતો છે ને બધી ગોળ ગોળ હોય, મને તો ક્યારેક સમજાય ને ક્યારેક સમજાય પણ નહીં.
બોલો કે
બોલો.
હવે જવા દે ને, મને સમજાઈ ગયું છે એ કપડાં ન્યા જઈને પહેરવાની છે, ગાડીમાં છે. હવે બેટા તું સગાઈ કોક બેનપણીની તારી, બરાબર? પણ તારી બેનની જે સગાઈ થઈ ગઈ છે, એના લગ્ન આપણે નક્કી કરી લીધા છે કઈ તારીખે, તો પછી એની ખરીદી કરવામાં તારે ન જવું જોઈએ?
મમ્મી, ખરીદી કરવા તો તમે જઈ શકો ને, આ બધી જગ્યાએ છે ને મારે જ જવાનું. આ બધી જગ્યાએ છે ને બેન, તને ખબર છે મમ્મી કશે જાય જ નહીં, પોતાને ગુઠ્ઠાનો દુખાવો છે કે નહીં, એટલે ગમે તે દુકાને જશે ને ત્યાં જઈને સૌથી પહેલાં તો વસ્તુઓ તો પછી, પણ પહેલાં આમ નજર ફેરવશે, ટેબલ ક્યાં છે, ખુરશી ક્યાં છે, બેસવાનું જગ્યા ગોતશે અને પછી પોતે એને પદક પાળકો તો એને બેસી જશે. શોપિંગ તો સાઈડમાં પડી રહેશે.
હા બેટા દામિની, આ ઉંમર થાય ને બેટા તો આવું જ થાય. અને સાંભળ, આ બધા નખરા છે ને બધા બંધ કરી દે છે. સીધે સીધી આ મીરાની સાથે જજે હો.
મમ્મી બસ હવે, એની બચારીની ફ્રેન્ડની સગાઈ છે, તું ભલે ને જતી હોય, તું જઈ આવ. આપણે શોપિંગ કરવા કાલે જશું.
પણ
એ જ હું એ જ કહેવાની હતી મમ્મીને કે શોપિંગ ક્યાં ભાગી જાય છે, દુકાન પણ ત્યાં જ છે ને આપણે પણ ત્યાં ને ત્યાં જ છીએ. આજે શોપિંગ કરી એની જગ્યાએ કાલે કરીશું.
અરે આ તમારે બંને બહેનોને શું થઈ ગયું છે? આ લગ્નની તારીખ નજીક આવી ગઈ છે.
પણ મમ્મી, એની ફ્રેન્ડની સગાઈ હોય તો આપણે થોડી ના પડાય કે તું ન જતી. એની ફ્રેન્ડે બિચારીએ કેટલા હરખથી એને તેડાવી હોય.
અરે પણ સગાઈ આખો દિવસ થોડી રે, સગાઈને ખાલી બે ત્રણ કલાક થાય.
અ, દામિની, તું અ, જલ્દી જલ્દી જઈને આવ. અ, એક
હમણાં પાંચ જ મિનિટમાં સગાઈ પતાઈને આવો, પછી આપણે શોપિંગ પર જઈએ.
જલ્દી ફટાફટ, હા જલ્દી આવજે.
અને બેન ચાલો.
તો આવું કહેતી હોય તો આ ખોટું મારે ખીજાવવું પડે છે ને.
સાચી વાત છે મમ્મી, પણ હવે શું થાય, તું રોજ ખોટું જ ખીજાય છે ને. I mean, જો મમ્મી, તમને એમ હોય કે ફ્રેન્ડની સગાઈ તો થઈ જવાની છે, દામિની ના ગયા વગર અટકવાની નથી, પણ એવું ન હોય. ફ્રેન્ડ તો ફ્રેન્ડ કહેવાય, કૃષ્ણ સુદામાની જોડી કહેવાય. એકની સગાઈ હોય ને તો બીજાએ જવું જ જોઈએ. અ, આ કોણ?
જ્યારે હોય ને અ, જ્યારે હોય ને ત્યારે- અરે આ છોકરી પણ ખરી છે.
આવી ગયા તમે?
લાગે તો છે કે આવી ગઈ.
ના ના, એટલે આવી જ ગયા છો તમે, પણ કેટલા લેટ આવ્યા છે ખબર છે?
કેટલું
ના ના, એટલે તમને નથી જ ખબર?
થઈ જાય ક્યારેક મોડું.
ક્યારેક ક્યારેક થાય ને તો વાંધો નહીં, પણ છે ને આજે વધારે મોડું થઈ ગયું ને લાગતું તને?
હા હવે હશે, પણ હવે લેટ થઈ ગયું તો શું થઈ ગયું?
અરે શું થઈ ગયું, શું થઈ ગયું, શું? આમ તારે લેટ થવાનું હોય તો મને કહી દેવું જોઈએ ને, હું તારો વેઇટ ન કરું, હું થોડોક મોડો આવું.
હા હવે ખબર છે, સત્તર કામ છે ને તમારી પાસે, આ સત્તર મિત્રો સાથે બેસીને વાતો જો કરવાની હોય.
ઇન્સલ્ટ કરશો તું મારી, કામ ધંધા છે એટલે કહું છું.
હશે છોડો. લેટ એટલે થઈ ગયું કે ઘરે મારે એક્સક્યુઝ આપવાના હોય કે નહીં? ઘરે બાના બતાવીને આવવાનું હોય? તમારી જેમ ઘરે બસ ભાઈને કહી દીધું ને આવી નહીં ગઈ.
એટલે તું કેવા હું માંગશો?
એટલે લેટ એટલે થઈ ગયું કે મારે ઘરે એક્સક્યુઝ આપવાના હોય કે નહીં, બહાના બતાવવાના હોય. ઘરે કહી દીધું કે મિત્ર સાથે બહાર જાઉં છું અને જવા દેવું ના હોય. તમે કેમ તમારા ભાઈને કહી દો છો કે હું બહાર જાઉં છું અને એ જવા દે? એવું ના હોય. તમે છોકરા છો અને હું છોકરી છું.
હા તો છોકરી, તને કીધું છે કે ઘરે મારું અને તારું જે છે એ કહી દે.
શું કહી દે? હા, તમારા ઘરે ખબર છે એટલે શું મારે પણ ઘરે કહી દેવાનું? મને ખબર છે તમારા ભાઈ છે ને બહુ સારા છે, તમને સપોર્ટ કરે છે. એનો મતલબ એમ નહીં કે મારા ઘરે પણ બધા એવા હોય.
મેં મારા ઘરે મારા ભાઈને જ્યારે કીધું ને ત્યારે મને નહોતી ખબર કે એ મને સપોર્ટ કરશે કે ઘા કરી દેશે, પણ આ તો સંજોગો ભેગા થઈ ગયા ને ભાઈ સપોર્ટ કરવાનું શરૂ કર્યું.
પણ ભાઈમાં અને મમ્મીમાં ફરક હોય છે ને. મારા ઘરે મારા મમ્મી છે, મમ્મી, ભાઈ નહીં.
ટ્રાય કરવી પડે. Try and try will be success.
Oh, as if મને તો ખબર જ નહોતી ને કે ટ્રાય કરવી જોઈએ. હા તો કહીશ ને ટ્રાય, શું ઉતાવળ છે? અને એમ પણ અત્યારે ઘરે જઈને મારે કેવું પણ શું?
ચાલ એ બધું છોડ, તું મને એ કે કે આપણે બંનેને લગ્ન ક્યારે કરવા છે?
લગન ને લગન જોબ
હે,
આજે તો નહીં થાય, કાલે નહીં થાય અને પરમ દિવસે તો બિલકુલ નહીં થાય. આવતા
હું લગ્ન બાબતે મસ્તીના મૂડમાં જરા કંઈ નથી, એટલે તું મને ક્લિયર ચોખ્ખે ચોખ્ખું મસ્તી કર્યા વગર કે.
જોબ કરશું ને લગન. હજુ આપણે બંને એકબીજાને ઓળખીએ જ કેટલું, એકબીજાને પસંદ કરીએ છીએ, પ્રેમ પણ કરીએ છીએ, પણ થોડીક એકબીજાને સમજી લઈએ એટલે you know understanding, એકબીજા વચ્ચે અન્ડરસ્ટેન્ડિંગ આવી જાય ને, સમજ સમજણ, પછી લગ્ન કરીએ ને તો વાંધો ન આવે.
અને you know understanding એ ક્યારે આવશે?
એકબીજાની સાથે સમય વિતાવીએ, એકબીજાની સાથે વાતો કરીએ ત્યારે.
એકબીજાની સાથે સમય વિતાવીએ, ટાઈમ ટુ ટાઈમ આવીએ તો ખબર પડે ને. પણ મારી વાત સાંભળ, હવે તને નથી લાગતું કે આપણે ઘણા સમયથી,
છીએ ને, ઘણા સમયથી સાથે છીએ, પણ હજુ થોડો સમય. અને એમ પણ હજુ તો મારી બેનના લગ્ન લેવાના છે. મારી મોટી બેન કુંવારી છે તો ખબર છે ને, હજુ ખાલી એની સગાઈ કરી છે, હજુ એના લગ્ન કરીશું પછી મારે વાત કરાય ને.
અરે તો એના લગ્ન થાય પેલા આપણી સગાઈ ગોઠવી દઈએ ને તો બંનેના લગ્ન સાથે થાય ને.
અમારામાં એવો રિવાજ જ નથી.
એ તમારા રિવાજની, હું આપણું બેયનું જલ્દી ગોઠવાય એના માટેની વાત.
તમારી બધી વાત સાચી, પણ તમે સમજવાની કોશિશ કરો. અત્યારે છે ને ઘરે કહેવાય એવું નથી, કારણ કે દીદીના લગ્ન લીધા છે ને એટલે મમ્મી ઓલવેઝ હાઈપર જ રહે છે, ટેન્શનમાં ને ટેન્શનમાં કે શું થશે શું નહીં થાય. એટલે સમજો છો તમે મારી વાતને, અત્યારે હું ના કહી શકું.
ઠીક છે, મને એવું લાગે છે કે તમે છે ને મારી સાથે મેરેજ કરવા જ નથી માંગતા.
અરે ના ના.
નાટકો કરો છો, નાટકો.
ના ના, લગ્ન તો મારે કરવા છે, પણ અ, થોડા સમય પછી. હજુ આપણી ઉંમર જ શું છે? કરીશું ને વાત. અ, બ- હું જલ્દીથી જલ્દી ઘરે વાત કરી દઈશ, બસ.
હાલ હવે આઈસ્ક્રીમ ખાવા જાય.
આઈસ્ક્રીમ ખાવા?
ગરમી લાગે છે મને, આઈસ્ક્રીમ ખાવા જાય.
ખાલી આઈસ્ક્રીમ?
ફાલુદો પણ ખવડાવીશ.